પાદરા શહેર તાલુકા કોંગ્રેસ દ્વારા એસઆઈઆરની કામગીરી સામે પાદરા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તાજેતરમાં થયેલી એસઆઈઆરની કામગીરી સામે વિરોધ નોંધાવી પાદરા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તથા પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પડિયારની આગેવાનીમાં આ રજૂઆત કરવામાં આવી હતી. કોંગ્રેસ પક્ષ દ્વારા આરોપ લગાવવામાં આવ્યા છે કે એસઆઈઆરની કામગીરી દરમિયાન ભારતીય જનતા પાર્ટી દ્વારા ફોર્મ નંબર 7નો દુરુપયોગ કરી પસંદગીના મતદારોને ટાર્ગેટ બનાવી તેમના નામ મતદાર યાદીમાંથી કઢાવી કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ બાબતે કોંગ્રેસે કડક વિરોધ નોંધાવ્યો હતો. કોંગ્રેસ દ્વારા ફોર્મ નંબર 7ના સંબંધિત તમામ વિગતો તથા તેની માંગણી અંગે યોગ્ય કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. સાથે જ પાદરા વિધાનસભાના મતદારોમાં સંખ્યા ઘટાડવા માટે કરવામાં આવેલા જથ્થાબંધ વાંધાઓની નકલ પણ માગવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પાદરા તાલુકા પંચાયત વિરોધ પક્ષના નેતા હાર્દિક પટેલ, પાદરા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હિતેશ પરમાર, વડોદરા જિલ્લા પંચાયતના સદસ્ય અર્જુનસિંહ પડિયાર સહિત પાદરા શહેર તાલુકા કોંગ્રેસ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યકર્તાઓએ ભારે સૂત્રોચ્ચાર અને પ્લેકાર્ડ સાથે મામલતદાર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરી આવેદનપત્ર આપ્યું હતું.
સમગ્ર રાજ્યમાં એસઆરની કામગીરી ચાલી રહી છે અને એમાં ખાસ કરીને ફોર્મ નંબર 7 વાંધા જે રજૂ કરવાના હતા એ 18 તારીખ હતી, પરંતુ 15મી જાન્યુઆરી સુધી સમગ્ર જિલ્લામાં નહિવત વાંધા હતા, એટલે કોઈ બહુ ખાસ વાંધા નહોતા. પરંતુ એક સાથે 18મી તારીખ, 18મી જાન્યુઆરી પહેલાં જથ્થાબંધ રીતે વાંધા રજૂ કરવામાં આવે છે. ચોક્કસ પ્રકારના લોકો સામે વાંધા રજૂ કરવામાં આવે છે, જેથી કરીને કોંગ્રેસ પાર્ટીની વોટ બેંકને નુકસાન થાય એ પ્રકારનું કાર્યવાહી જાણી જોઈને કરવામાં આવી છે. જેના વિરોધમાં આજે અહીંયા માનનીય મામલતદાર સાહેબશ્રીને પાદરા તાલુકા અને શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપીને કે ભારતના નાગરિકોને જે અધિકારો મળેલા છે, જે હકો મળેલા છે, એ પૈકી મતદાન કરવું એ એનો અધિકાર છે. તો એવા તમામ લોકશાહીના મૂલ્યોની જાળવણી થાય અને કોઈ પણ મતદારનું નામ ખોટી રીતે ના નીકળી જાય અને જે આવા પ્રપંચ કરી રહ્યા છે એવા લોકોને ખાસ કહેવા માગીશું કે ચૂંટણી સામસામે ખેલદિલીથી લડી લેવાની આવે, આવી બાયલા વેળા કરવાના ના આવે. ખાસ કરીને પાદરા વિધાનસભામાં પણ 5,500 જેટલા લગભગ વાંધા ફોર્મ નંબર 7 રજૂ કરવામાં આવ્યા છે અને એ પણ ચોક્કસ ઓબીસી સમાજ હોય, દલિત હોય, આદિવાસી કે અન્ય સમાજના જે લોકો છે એમની સામે ખાસ કરીને ચોક્કસ ટાર્ગેટ કરીને આવા લોકોના મત કઢાવી નાખવા માટે થઈને 5,500ની આસપાસ વાંધા પાદરા વિધાનસભામાં પણ આવ્યા છે.